રાજકોટ અને જામકંડોરણાની કન્યા છાત્રાલયમાં લગભગ 5000 દીકરીઓને ભણાવવામાં આવે છે અને આ છાત્રાલયનું સંચાલન બીજું કોઈ નહીં પરંતુ જિલ્લા પ્રમુખ jayesh Radadiya દ્વારા થતું હોય એવું જાણવા મળે છે. મિત્રો, કહેવાય છે કે આ કન્યા છાત્રાલયમાં એવું કામ થાય છે જે તમે સપનામાં પણ વિચારી નહીં શકો. અહીં અભ્યાસ સાથે આવું પણ કામ થાય છે. મિત્રો, શું છે jayesh Radadiya દ્વારા સંચાલિત ગર્લ્સ હોસ્ટેલનું સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, 26 તારીખે રાજકોટ જિલ્લાના જામકંડોરણામાં સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પૂર્ણ સ્મૃતિમાં jayesh Radadiya દ્વારા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા 511 દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. ત્યારે જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય પોતાના સંબોધન વખતે વિરોધીઓ પર વરસ્યા હતા અને અનેક પ્રકારે ચેલેન્જ પણ આપ્યો હતો. આ વિવાદ હજુ પણ શમ્યો નથી ત્યારે વધુ એક સમાચાર સામે આવ્યા છે. jayesh Radadiyaએ કહ્યું કે રાજકોટ અને જામકંડોરણામાં 5000 દીકરીઓને માત્ર 7થી 8 હજાર રૂપિયામાં આખું વર્ષ ભણાવવામાં આવે છે. આ ઉપરાંત 3 વખતનું જમવાનું પણ અપાય છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે રાજકોટના જામકંડોરણા ખાતે jayesh Radadiya દ્વારા સંચાલિત ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે સામાન્ય વર્ગની કન્યાઓને ખૂબ જ સસ્તું ભણતર પ્રદાન કરવામાં આવે છે. સાથે જમવાની, રહેવાનું બધું સસ્તું અપાય છે. આ છાત્રાલયમાં જ અવારનવાર મોટા ફંક્શનો રાખવામાં આવે છે. સાથે સમૂહ લગ્નનું આયોજન પણ અહીં કરવામાં આવ્યું હતું. મિત્રો, છેલ્લા ઘણા સમયથી આ છાત્રાલય અહીં સ્થિત છે, જેનું સંચાલન જયેશભાઈ રાદડિયા દ્વારા કરવામાં આવે છે. આવા અનેક સેવાભાવી કામો જયેશભાઈ દ્વારા કરવામાં આવે છે. કોરોના વખતે 10,000 દર્દીઓ માટે એક પણ રૂપિયો લીધા વગર કોરોના સેન્ટર ચાલુ કરાયું હતું. આ ઉપરાંત નાથદ્વારા, મથુરા, હરિદ્વાર જેવા વગેરે સ્થળોએ સમાજનું ભવન તૈયાર થઈ રહ્યું છે અને અમુક જગ્યાએ હાલ તૈયાર થઈ ચૂક્યું છે. શું તે સમાજ માટે સેવાભાવી કામ નથી? આ રીતે તેને સમાજને હાંકલ કરી હતી. દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે હું રાજકીય માણસ છું, જે સમાજનું કામ કરી રહ્યું છું. મારે લેવા પાટીદાર સમાજનો નેતા નથી થવું. મારે કે મારા પરિવાર વિશે ખરાબ કોમેન્ટ લખાય છે, રસ્તા આડા ઉતરે તો એ છતાં પીછેહટ નથી થવાની. જે પણ કરવું તે શ્રેષ્ઠ કરવું. સમાજની 2% ટપોરી ગેંગ હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે. મિત્રો, jayesh Radadiyaએ કહ્યું કે આજે 11,000થી વધુ કાર્યકરોની ટીમ ખડે પગે ઊભી છે, તેથી જ આટલા શ્રેષ્ઠ લગ્નોત્સવ યોજાય છે. આ જ્યારે લગ્નોત્સવની તૈયારી ચાલી રહી હતી ત્યારે સોશિયલ મીડિયા પર 2% ટપોરી ગેંગ જેવી તેવી કોમેન્ટ લખતા હતા. રાદડિયા પરિવાર વિશે ખરાબ લખતા હતા, છતાં શ્રેષ્ઠ કાર્ય કરવાના ક્યારે પીછેહટ નહીં થાય અને સાથોસાથ સમાજને હાંકલ કરી કે આવા લોકો જે હરહંમેશ સારા કાર્ય વખતે અવરોધ ઊભો કરે છે તેને ઓળખવાની જવાબદારી સમાજની છે. તાકાત હોય તો સક્રિય રાજકારણમાં આવો, ખુલ્લી ચેલેન્જ.